સાસુ-વહુ: પડોશણ બોલી, તમારી વહુને કહો વ્યવસ્થિત કપડાં પહેરે, પછી સાસુએ તેમને જે કહ્યું તે વાંચો આખી સ્ટોરી. વહુના કપડાની ફરિયાદ લઈને કુટુંબની શાંતિ ભંગ કરવા આવી પડોશણ, સાસુએ તેમને આ રીતે ખંખેરી કાઢી. ભાવનાબહેનના પુત્ર રાકેશે જાનવીને પોતાની લાઈફ પાર્ટનર બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી અને ભાવનાબહેન તેને ના પાડી શક્યા નહીં. વ્યવસાયે ફેશન ડિઝાઇનર અને શિક્ષિત, બુદ્ધિશાળી, આત્મવિશ્વાસથી ભરપૂર, ખૂબ જ સ્વીટ જાનવીએ ટૂંક સમયમાં જ એક વહુ તરીકે ભાવનાબેનના હૃદયમાં સ્થાન બનાવી લીધું. તે વડીલોને આદર આપતી અને નાનાને પ્રેમ આપતી. પોતાના વ્યવહાર અને વર્તનથી જાનવી સૌની પ્રિય બની ગઈ. નોકરી કરતી હોવા છતાં તે સવારે વહેલી ઉઠીને ભાવનાબેનને ઘરના કામકાજમાં મદદ કરતી. પછી તે પોતાના બુટીક માટે નીકળી જતી. તે સાંજે ઘરે આવતી એટલે ભાવનાબહેન ચા બનાવી દેતા. સાસુ અને વહુ બંને સાથે ચા પીને ખૂબ વાતો કરતા અને પછી જાનવી જમવાનું બનાવતી. આખો પરિવાર રાત્રિભોજન એકસાથે જ કરતો. જાનવીના આગમનથી આખા ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. કહેવાય છે ને કે સારી વસ્તુથી લોકોને ઈર્ષ્યા થાય છે, તેવું આ પરિવાર સાથે પણ થયું. એક દિવસ પડોશમાં રહેતી કેટલીક મહિલાઓ ભાવનાબહેનને મળવા આવી. જાનવીએ તેમનું સારી રીતે સ્વાગત કર્યું અને અંદરથી ભાવનાબહેનને બોલાવવા ગઈ. ભાવનાબહેન સાથે થોડીક વાતો કર્યા પછી બધા સાચા મુદ્દા પર આવ્યા. ઘરમાં આવેલી મહિલાઓમાંથી એક મહિલા બોલી, તમારી વહુ ઘણી સારી છે, પણ રોજ આ રીતે ટૂંકા કપડાં પહેરીને ઘરની બહાર નીકળવું એ યોગ્ય નથી. તેની ખરાબ અસર આસપાસ રહેતી અમારી વહુ દીકરીઓ પર પડશે, તો મહેરબાની કરીને તમારી વહુને સમજાવો કે ઘરમાં પોતાની ઈચ્છા મુજબ કપડાં પહેરે, પણ ઘરની બહાર આવે ત્યારે આખું શરીર ઢંકાય એવા કપડાં પહેરીને જ નીકળે.
આ સાંભળીને ભાવનાબહેન આખો મામલો તરત જ સમજી ગયા કે આ બધીઓ અહીં શા માટે આવી છે. તેઓ ખૂબ નમ્રતાથી હાથ જોડીને બોલ્યા, માફ કરજો, પરંતુ હું તમારી વાતથી સંમત નથી. મારી વહુ એક હીરો છે. ભગવાને આપેલો અમૂલ્ય ખજાનો છે. તે સભ્ય, સંસ્કારી અને કુશળ છે. તેથી જ તે ઘરનું અને બહારનું બધું જ સારી રીતે સંભાળે છે. અને વાત કપડાની હોય તો તે કપડાં પસંદ કરવા માટે સંપૂર્ણપણે સ્વતંત્ર છે. તેને ક્યારે શું પહેરવું છે તે તેની પોતાની ઈચ્છા છે. કોઈએ તેનામાં દખલ કરવાની જરૂર નથી. અને મારી વહુ સમજદાર છે. તે જાણે છે કે ક્યારે શું પહેરવું જોઈએ. આમ પણ તેના કપડાં ઘૂંટણથી ઉપર તો ક્યારેય હોતા જ નથી અને તે અંદર ઘૂંટણ સુધીના સ્લેગ્સ પણ પહેરે છે. અને જો તેના નાના કપડાં જોઈને તમારી વહુ-દીકરીઓ પર ખરાબ અસર થાય છે તો તેના જેવી સંસ્કારી, બુદ્ધિશાળી, આત્મનિર્ભર છોકરીને જોઈને તેના જેવી બનવાની ઈચ્છા તેમને કેમ નથી થતી? અને મારી વહુ કયાં ફિલ્મોની હિરોઈનની જેમ એકદમ ટૂંકા કપડાં પહેરે છે એટલે ખોટી રીતે અમારા ઘરની શાંતિ ભંગ કરશો નહીં. માફ કરજો, પરંતુ નાના, મારી વહુના કપડાં નહીં પણ તમારા લોકોની વિચારસરણી ટૂંકી છે. અને તમારા લોકોની આ વિચારસરણીના કારણે મારી વહુ પોતાને બદલશે નહીં. તેણીને જે યોગ્ય લાગશે તે કરશે. તે એવું જ પહેરશે જે તેને ગમે છે. તમે અમારા ઘરે આવ્યા છો, તમારું ખૂબ સ્વાગત છે, પણ તમારી વિચારસરણીનો પરિચય આપવા આવી રીતે ફરી ક્યારેય ના આવશો. ભાવનાબહેનની વાત સાંભળી બધી મહિલાઓએ માથું નીચે નમાવી લીધું અને ત્યાંથી ચૂપચાપ જતા રહેવું યોગ્ય સમજ્યું. અને અંદરથી પોતાની સાસુની વાત સાંભળી જાનવીના મનમાં તેની સાસુ પ્રત્યેનો આદર હજુ વધી ગયો.